ભાવનગરના ગારિયાધાર તાલુકામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં રામનવમીના પાવન અવસરે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ગારિયાધાર શહેરના ભીડભંજન મહાદેવના મંદિરથી પ્રસ્થાન થઈને મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં ડીજે તાલે ભક્તો રામલલ્લાની ભક્તિના રંગે રંગાયા હતા. શ્રી રામ ભક્તો દ્વારા માર્ગમાં ઠેર ઠેર ઠંડા પીણા તેમજ વિવિધ પ્રકારના પ્રસાદ અને સેવાકીય સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા, જેનો શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. વિશેષ રીતે નોંધપાત્ર વાત એ રહી કે આ શોભાયાત્રામાં તમામ ધર્મના ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્વક અને આનંદમય માહોલમાં સંપન્ન થયો. આ સમસ્ત કાર્યક્રમ રામકૃષ્ણ જન્મસ્થળ સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનોનો પણ ખૂબ જ સારો સહકાર મળ્યો હતો. ત્યારબાદ આ શોભાયાત્રાનું રામજી મંદિર પૂર્ણ કરવામાં આવી હતી. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariadhar.